આ ઓઇલ લીકેજ છે, ઓન લોડ વાળું છે ટીસી. આ ડીજી છે, દૂધનું છે ટીસી જો. ગુડ મોર્નિંગ બધાને, મજામાં મજામાં જ રહેવાનું આપણે, કેમ કે આપણે કામ જ કરવાનું છે, એટલે મજામાં જ રહેવાનું. ઉપાધિ તો રોજ છે, ઉપાધિ કરવાની જ નહીં. જો કારખાને આવી ગયા આપણે, લાઈટો ચાલુ કરી નાખી, લાઈટો ચાલુ. આપણે જો આ હોય ચોરા ટીસી ટીસીની પટ્ટી ભરવાની છે, ભરાય તો. જો આ બધા ટીસીની પટ્ટી ભરવાની છે, આ હોય ચોરા છે બધા. એટલે અમે ભેજ હોય ને એટલે એમાં નાખવા પડે ને પટ્ટીમાં. અમારા મનહરભાઈ આવ્યા છે, લાઇટો એ બધી ચાલુ કરી નાખી અમારા અજયભાઈ. અને મારા અજયભાઈ હવે ત્રણ ચાર દીમાં વિદાય લઈએ છે, હવે કારખાનું જાય છે મારે ભાઈ અજયભાઈ. એમ ગયો જાડો
કપડા બદલાવે.
લલિતભાઈ ટાઈટ ચડી ગઈ. આપણે કપડાં બદલાવી લઈએ, કપડાની બદલાવી લીધા આપણે. અને આ જો હમણાં છે ને થોડીક વાર પછી નવરા થાય ને એટલે આ ટીસી કલર જે કાલે મારે ને એમાં લખીને દઈ દે આપણે, તારીખને જે કેવી ને બધું લખીને આપી દઈએ ને અંદર વારે ને આપણે પઠ્ઠીનું કામ કરીએ. હવે આજે ભાઈ ગ્લાસ કરવા જાય તો મારા અજયભાઈ લલિતભાઈ બેરલ હારે આ બધા બેરલ બહાર કાઢે, કેમ કે અહીંયા છે ને આ માળિયું બનાવવાનું હોય આપણે, બધી વસ્તુ પ્રેશર ને બધું રહી જાય ને એના માટે. એટલે આજે કામમાં થોડીક નિરાતે. મિસ્ત્રી આવ્યા છે અમારે માળિયું બનાવવા. મિસ્ત્રી રહ્યા માળિયાની તૈયારી કરે, ચેનલો બેનલો કાપી. તો આપણે ભઠ્ઠી ભરવાની એ પણ કવરો બનાવવાના બાકી છે. જો આ બની ગયું છે, આ બનાવી નાખાય ને આ બાકી હજી બનાવવાના. માં હે ને બારે હે બધા. સાડા બાર વાગી ગયા, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો. આપણે હાથ પગ નહીં તો ધોઈ લીધા હે. કામમાં તો જો આ બેરલ નહીં કાઢ્યું એટલે જમી લઈ. જમી મમ્મીને થઈ ગયા ઊભા, એક વાગ્યો. કામમાં તો જો આપણે આ મિસ્ત્રી આજે આવ્યા છે ને, ને એની હિસાબે આપણે અંદર એક ને ઓલો કોરો બનાવવાનો હે, વસ્તુ રાખવાનો, એટલે બેરલ ને બધું કાઢ્યું હે, પઠ્ઠી વાંહે બનાવવાનો હે. જો આ બધી ચેનલો ને એ બધું બધું કટિંગ કરીને એના વેલ્ડિંગ કરીને બનાવે કોરો.
એટલે નવરા નથી આજે. બીજું કાંઈ કામમાં દેખાડવા જેવું હોય તો દેખાઈશ ને બહુ પછી આપણે જવાનું છે, શેઠ ભેગું જવાનું છે, સિરામિકના કારખાનામાં ઓઇલ લીકેજ બંધ કરવા જવાનું છે. કદાચ અહીંયા મોબાઈલ વોબાઈલ કાઢવા મળે તો વીડિયો ઉતારશી આપણે. જય સીતારામ. જેવું બને એવું દેખાડશી આપણે. ને ને પાછા કાલથી અમારે બે અજય ઓલા નામેરી છે ને, એ કાલથી તો હવે નીકળી જાય કારખાને, એ બીજા કારખાને હવે જાય એ. એટલે હવે નવા માણસ આવશે, હવે એને સેટ કરવાના રહેશે આપણે. હાલો, થોડીક આરામ કરી લે અડધી કલાક. બે વાગે જવાનું છે, દોઢ વાગે કામે ચડશી અને અડધી કલાક બધું પાના ને બધું જે અહીંયા લઈ જવાનું છે એ લઈ જઈએ આપણે. હાલો, હવે અડધી કલાક આરામ કરી. આ ઓઇલ લીકેજ છે, ઓન લોડ વાળું છે ટીસી. આ ડીજી છે, આ એનું ઓલું છે પાવર કંટ્રોલનું બધું. ટીસી ચાલુ છે અમારો, જન જો ટાઈટ કરે. ટીસી ચાલુ છે અમારો, દૂધનું છે ટીસી જો.
કઈ થાય છે નહીં ને?
એ બોક્સ બુશિંગ. સારા હાથ વાગ્યા અત્યારે આપણે આવ્યા એ સાઈડ ઉપર ગયા હતા ને, તમે વીડિયો જોયો હશે. આપણે પણ એમાં કાંઈ બોલ્યા નથી, કેમ કે બધા ભેગા હતા, શેઠ ને અવાજ આવતો હતો આપણે. જો આ ટીસી હજી આપણે કારખાને જ હાથ પગ ધોઈ લીધા, હવે જાય ઘરે. મળી નેક્સ્ટ વિડીયોમાં.